બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં નવીન બની રહેલા સિક્સ લાઇનની કામગીરી દરમિયાન કરેલ ઠેર ઠેર ખાડાઓને પગલે વાહન ચાલકોને, રાહદારીઓને પરેશાન ભોગવવી પડે છે. ત્યારે વહેલી સવારે આજ રોજ આખલો ખાડામાં ખાબકતા અફરાતફરી મચી જવા પામી હતી. તો ફાયર ટીમ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે દોડી બહાર આખલાને બહાર નીકાળવામાં આવ્યો હતો. તો થરાદ નગરમાં પાણીના ટાંકાથી કેનાલ સુધી બની રહેલા નવીન હાઈવેને લઈ લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તો છેલ્લા બે વર્ષથી ચાલી રહેલ કામગીરીને કારણે ભારે હાલાકી પણ ભોગવી રહ્યા છે. તો ઠેર ઠેર ખાડાઓના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ સહિત હવે તો પશુઓ પણ હાલાકી ભોગવી રહ્યા છે. ડાયમંડ પેટ્રોલ પંપ સામે ખાડામાં આખલો ખાબક્યો હોવાનું સામે આવ્યું હતું, જેને ફાયર ટીમ અને રાહદારીઓ ખાડામાંથી બહાર કાઢ્યો હતો, જે બાદ આખલાને બહાર નીકાળીને ખુલ્લા વિસ્તારમાં છોડી દેવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.